વિસ્તારોમાં સતત છ વર્ષથી દાબડા વિતરણ કરવામાં આવ્યું છે ઉલ્લેખનીય છે કે સાઈ શક્તિ સેવા ગ્રુપ છેલ્લા પાંચ વર્ષથી વડોદરા શહેરમાં અવિરતપણે વિવિધ સેવાકીય પ્રવૃત્તિ કરીને જરૂરિયાતમંદ લોકો સુધી સેવા પૂરી પાડી સમાજ હિતના ઉમદા કાર્ય કરે છે જેમાં ગુરુવારે એસએસજી હોસ્પિટલ ખાતે શાહી પ્રસાદી અન્નક્ષેત્ર અને શ્રી બળિયાદેવ મહારાજ મંદિર ખાતે ભૂખ્યાને ભોજન આમ વિવિધ સેવાકીય જરૂરિયાત લોકો માટે પ્રવૃત્તિ કરતા હોય છે ધાબળા વિતરણ કાર્યક્રમમાં સહભાગી તમામ દાતાશ્રીઓ તેમજ સાઈ શક્તિ સેવા ગ્રુપના તમામ સભ્યોનો સંચાલક વિકી શ્રીમાળીએ તમામનો આભાર વ્યક્ત કર્યો હતો આજરોજ સાઈ શક્તિ સેવા ગ્રુપ દ્વારા સતત છઠ્ઠા વર્ષે શિયાળાની કડકડતી ઠંડીમાં જે ફૂટપાથ પર વસવાસ કરતા જે લોકો છે તે લોકોને ઠંડીમાં રાહત મળે તે હેતુથી ધાબડા વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમના આયોજનની અંદર અમારા શક્તિ સેવા ગ્રુપના તમામ દાતાશ્રીઓ અને સાથે સાથે અમારા જેટલા પણ સભ્યો છે એ તમામ લોકો જોડાયા હતા અને આ વિતરણનો કાર્યક્રમ અમે વડોદરા શહેરના એસએસજી હોસ્પિટલ ફતેહગંજ વિસ્તાર સ્ટેશન વિસ્તારના વિવિધ વિવિધ જે વિસ્તાર છે ત્યાં આગળ અમે તેનું વિતરણ કરીને જે ફૂટપાથ પર વસતા લોકો છે તે લોકોને ઠંડીમાં રાહત મળે તે હેતુથી અને વિતરણ કરીને તે લોકોને લાભાર્થીઓને લાભ આપ્યો હતો અને સતત આ જે સેવા કાર્યની અંદર અમારા જે દાતાશ્રીઓ છે જે દર અમારા કાર્યની અંદર સેવામાં સહભાગી થાય છે તે બદલ તમામ દાતાશ્રીઓનો અને તમામ કાર્યકારી સભ્યોનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ શક્તિ સેવા ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણે શિયાળામાં ધાબડા વિતરણ કર્યું છે જે જરૂરિયાત જરૂરિયાતમંદ લોકોને આપણે વિતરણ કરેલું છે રેલવે સ્ટેશનના આજુબાજુના વિસ્તારમાં એસએસજી હોસ્પિટલની આસપાસના વિસ્તારમાં આપણે આ વર્ષે ધાબડા વિતરણ કરેલું છે